મિત્રો, જેમ આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની ભક્તિ કરવાનો યોગ્ય સમય છે, તેવી જ રીતે પતિ પત્ની માટે શારીરિક સંબંધ બાંધવાનો પણ યોગ્ય સમય છે. પરંતુ આધુનિક જીવનશૈલીમાં ઘણી વખત લોકો આ મહત્વપૂર્ણ સમયની નજરઅંદાજ કરે છે. મિત્રો, એ વાત સાચી છે કે ઘણી વખત સ્ત્રીઓ રસોડામાં રસોઈ બનાવતી હોય છે અને પુરુષો તેમની સાથે સંભોગ કરવા રસોડામાં પ્રવેશે છે. આ સમાજની ખોટી માન્યતા છે અને તેને બદલવાની જરૂર છે. આધુનિક સમયમાં પતિ પત્નીનું રસોડું બેડરૂમ ન બનવું જોઈએ, પરંતુ તેમણે વહેંચાયેલ સમય અને સહિયારી જવાબદારી સાથે સંતુલિત સંભોગનો માર્ગ અપનાવવો જોઈએ. એ વાત સાચી છે કે ક્યારેક ઘરમાં સમસ્યાઓ ઊભી થાય છે ત્યારે આપણું નુકસાન થાય છે. સંભોગ કરવામાં કંઈ ખોટું નથી. હકીકતમાં સંભોગ એક કુદરતી પ્રક્રિયા છે. એ સમજવું જરૂરી છે કે દરેક વસ્તુનો સમય હોય છે અને યોગ્ય સમયે સંભોગ કરવું એ પણ જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. એ વાત સાચી છે કે સંભોગનો પણ પોતાનો સમય હોય છે. ઘણી સ્ત્રીઓ ઉત્તેજનાના આ સ્તરને સમજે છે અને તેને જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ માને છે. પરંતુ જો કોઈ સ્ત્રી તેને નિયંત્રિત ન કરે અને તેને ચરમસીમા પર લઈ જાય, તો ઘરની પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. તેવી જ રીતે કેટલીક ભૂલોના કારણે ઘર પણ બગડી શકે છે. તેથી યોગ્ય અને સંતુલિત જીવનશૈલીનું પાલન કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. તેનાથી પરિવારમાં સુખ શાંતિ તો આવે જ છે, પરંતુ ધન અને સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. તમે જે કામ કરો છો તે તમારી સંવેદનશીલતાનું પ્રતિબિંબ છે. આવી સ્થિતિમાં પીરિયડ્સ દરમિયાન કેટલીક વસ્તુઓ ન કરવી જોઈએ, જેથી તમારા આશીર્વાદ બગડે નહીં. વિડીયોમાં અમે તમને પીરિયડ્સ દરમિયાન ન કરવી જોઈએ તેવી બાબતો વિશે જણાવીશું અને જો તમે સિંગલ વુમન હોવ તો તમારે શું કરવું જોઈએ જેથી તમે તમારી જાતને સંભાળી શકો. ભગવાન કહે છે કે જે કોઈ સારી રીતે પૂજા કરે છે તે તેને સ્વીકારે છે અને તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયો લાઈક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં દિલથી જય જય બજરંગબલી લખો. મિત્રો, કેટલીકવાર મહિલાઓ પોતાની રીતે પોતાના પતિને રાતોરાત રોડપતિમાંથી કરોડપતિ બનાવી દે છે અને જ્યારે ઘરમાં આવી ભૂલો થાય છે ત્યારે ગરીબીની કોઈ શક્તિ તેમને રોકી શકતી નથી. મિત્રો, સાચું કહું તો દરેક વ્યક્તિની સુખ સમૃદ્ધિ મોટાભાગે એ સ્ત્રી પર નિર્ભર કરે છે જે ઘરનું બધું કામ કરે છે અને દરેકનું ધ્યાન રાખે છે. પરંતુ કેટલાક કામ એવા છે જે મહિલાઓએ ન કરવા જોઈએ. અલબત્ત, આવું કરવાથી મહાલક્ષ્મી ક્યારેય આવતી નથી. પ્રાચીન કાળથી જ ઘરની વહુઓ અને દીકરીઓને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
આ માન્યતા અનુસાર સ્ત્રી ઘરને સ્વર્ગ કે નર્ક બનાવી શકે છે. પુત્રવધુ અને પુત્રીઓની કેટલીક આવી ભૂલો આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવી છે, જેના કારણે સુખી પરિવાર પણ નરક સમાન બની જાય છે. મિત્રો, આજે અમે પતિ પત્ની વચ્ચેની કેટલીક મહત્વપૂર્ણ વાતો શેર કરવા જઈ રહ્યા છીએ જે દરેક કપલને જાણવી જોઈએ. આ વાતો ધ્યાનથી સાંભળો, કારણ કે તેનાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જ્યારે કેટલાક મિત્રો એવા પણ હોઈ શકે છે જે ચર્ચાને હળવાશથી લઈ શકે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર મુજબ આ બાબતોનું મહત્વ છે. એક કહેવત પણ છે કે વાંદરાને આદુનો સ્વાદ કેવી રીતે ખબર પડે? તેનો અર્થ એ છે કે ઘણા લોકો વાસ્તુશાસ્ત્રથી વાકેફ નથી, તેથી તેઓ આવા ઉપાયો અથવા વિડીયોમાં વિશ્વાસ કરતા નથી. મિત્રો, આ વિડીયોમાં જોડાવા માટે 100% સચોટ અને સાચી માહિતી સાથે તમારે તેને તરત જ જોવા માટે તૈયાર રહેવું જોઈએ. કેટલીક બાબતો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને વિડીયોની મદદથી તમે તેને સમજી શકશો. આ તમારા ઘરને કોઈપણ અવરોધોથી સુરક્ષિત કરવામાં મદદ કરશે. એ વાત સાચી છે કે પરિવારમાં તણાવ અને મતભેદ થાય ત્યારે મહાલક્ષ્મી ગુસ્સે થાય છે. કુટુંબ અથવા અન્ય સંઘર્ષની કટોકટીમાં વડીલ વડાની નોકરી ગુમાવવી એ ગરીબી તરફ દોરી જાય છે. ધીમે ધીમે આ સ્થિતિમાં ગરીબી વધે છે અને ઘરમાં ભોજનની અછત સર્જાય છે. તેથી વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ પણ મહિલા તેના ખાવાના સમયને ખસેડે છે તો તે તેના અને તેના પરિવાર માટે સારું નહીં હોય. આવી સ્થિતિમાં આ સમસ્યાનો યોગ્ય સમયે ઉકેલ લાવવો જરૂરી છે. દેવી લક્ષ્મી એવા ઘરમાં નિવાસ કરી શકતી નથી જ્યાં સ્ત્રીઓ તેમના પગથી સાવરણીને સ્પર્શ કરે છે અથવા તેમને લાત મારે છે અથવા પ્રાણીઓને મારે છે. આવા ઘરમાં હંમેશા રોગ અને મુશ્કેલી પ્રવર્તે છે. કહેવાય છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, પરંતુ આને સમજવા માટે ઘણું વિચારવું અને સમજવું પડે છે. જો કોઈ મહિલા સાવરણી વડે કોઈ પણ કામ કરે છે તો તેને ધ્યાનથી કરવું જોઈએ, નહીંતર દેવી લક્ષ્મી નારાજ થવાનો ભય હોઈ શકે છે. ચૂલા પર ખોટા વાસણો રાખવા અને તવાને ગેસ પર રાખવાથી પણ લક્ષ્મીનું આગમન અટકી શકે છે. તેથી આવી ભૂલોથી બચવું અને ઘરમાં સંપત્તિ, સુખ અને શાંતિને પ્રોત્સાહન આપવું યોગ્ય છે. મિત્રો, રાત્રિ ભોજન કર્યા પછી બધા વાસણો એકસાથે ધોવા ખૂબ જ જરૂરી છે. આમાંથી કોઈ પણ વાસણમાં જૂઠું ન હોવું જોઈએ, નહીં તો મહાલક્ષ્મી ગુસ્સે થઈને તમારું ઘર છોડી દેશે. મિત્રો, સ્ત્રીઓ પાસે પણ દરવાજા ખોલવાનો એક રસ્તો છે. ઠોકર ખાઈને દરવાજો ખોલવો કે ધડાકો કરવો એ પણ તેમની એક આદત છે. પરંતુ જો આવું થાય તો મહાલક્ષ્મી પણ ગુસ્સે થઈ શકે છે અને તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિનો અભાવ થઈ શકે છે. તેથી તેને તાત્કાલિક ઠીક કરો, નહીં તો તમારા ઘરને નુકસાન થઈ શકે છે. મિત્રો, જો તમારા ઘરની સ્ત્રી ઘરના ઉંબરે બેસીને ભજન ગાતી હોય તો તે અશુભ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં વિનાશ પણ આવી શકે છે.
હિન્દુ શાસ્ત્રોમાં તેને અત્યંત અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો ઘરની સ્ત્રી રાત્રે અથવા સાંજે ઝાડુ કરે છે તો તે પણ અશુભ સંકેત છે. આ ટેવ છોડી દેવી જોઈએ અને દિવસ દરમિયાન જ કામ કરવું જોઈએ, કારણ કે ગુરુ નબળો પડી જાય છે અને ઘરમાં ભયંકર ગરીબી પણ આવી શકે છે. જો કોઈ ઘરની મહિલાઓને રાત સુધી સૂવાની આદત હોય તો તે અશુભ પણ હોઈ શકે છે. મોડી રાત્રે સૂતી સ્ત્રી તેના પરિવાર માટે નિષ્ફળતાનું કારણ બની શકે છે, કારણ કે તે પરિવારમાં કોઈના મૃત્યુનું કારણ પણ બની શકે છે. મિત્રો, સ્ત્રીઓને ઠપકો આપવો કે મોટેથી બોલવું એ પરિવારને શાપ આપવા જેવું છે. આવી સ્ત્રીઓ જ્યાં પણ હોય ત્યાં મહાલક્ષ્મી ભાગી જાય છે. મિત્રો, જો ઘરની સ્ત્રી સવારે ઉઠીને પોતાના ઘરના આંગણાને સાફ ન કરે તો એવા ઘરમાં ક્યારેય દેવી લક્ષ્મી આવતી નથી. ઘરની મહિલાઓએ સવારે ઉઠતાની સાથે જ પાણીનો છંટકાવ કરવો જોઈએ અને આંગણું સાફ કરવું જોઈએ અને પછી પૂજા કરવી જોઈએ. વાસ્તવમાં આવા ઘરોમાં મહાલક્ષ્મીનો વાસ હોય છે. મિત્રો, પરિણીત સ્ત્રીએ પોતાનું મંગળસૂત્ર, બંગડીઓ, કાનની બુટ્ટી, અંગૂઠાની વીંટી અને પાયલ ક્યારેય ન ઉતારવા જોઈએ. આમ કરવાથી પતિનું મૃત્યુ થઈ શકે છે અને મહાલક્ષ્મી પણ ભટકાઈ શકે છે, કારણ કે જે ઘરમાં સ્ત્રીની પાયલ વાગે છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ નિવાસ કરે છે. મિત્રો, ખોરાક જૂથો ન કરવો જોઈએ. કેટલીક સ્ત્રીઓને રસોઈ બનાવતી વખતે મીઠું તપાસવા હાથ સ્પર્શ કરવાની આદત હોય છે. તમારે આ ભૂલ ન કરવી જોઈએ. તમારે અન્નનો અમુક ભાગ ભગવાનને ભોગ તરીકે આપવો જોઈએ, કારણ કે ખોટા અન્ન ક્યારેય ભગવાનને અર્પણ કરી શકાતા નથી. મિત્રો, તમે કદાચ નહીં જાણતા હોવ કે મહિલાઓની આવી ઊંઘનો ઉલ્લેખ કોઈ શાસ્ત્રમાં પણ કરવામાં આવ્યો છે. રાત્રે આવી રીતે સુવાથી કરોડપતિ બનવાની સંભાવના છે. આવો અમે તમને જણાવીશું કે મહિલાઓ આ ઝડપી સફળતા કેવી રીતે મેળવે છે. આ વિશ્વાસ રાખો, તમને અમીર બનતા કોઈ રોકી નહીં શકે. આ તે કામ છે જે જો તમારા ઘરની મહિલાઓ કરે તો તમે જલ્દી ધનવાન બની શકો છો. સ્ત્રીઓને લઈને શાસ્ત્રોમાં ઘણી માન્યતાઓ છે. એક માન્યતા અનુસાર જે મહિલાઓ મોડી રાત્રે સૂવે છે તે અશુભ હોય છે. સ્ત્રીઓને લઈને શાસ્ત્રોમાં ઘણી માન્યતાઓ છે. એક માન્યતા અનુસાર જે મહિલાઓ મોડી રાત્રે સૂવે છે તે અશુભ હોય છે અને ઘરમાં અશાંતિ લાવે છે. આવી સ્થિતિમાં કોઈપણ મહિલાએ કોઈપણ કારણ વગર મોડી રાત સુધી જાગવાનું ટાળવું જોઈએ. આ અપરાધ તરફ દોરી જાય છે અને તેના પરિણામો સમય જતાં અનુભવી શકાય છે. તેથી નવા દિવસની શરૂઆત વહેલા સૂઈને અને વહેલા જાગીને કરવી ખૂબ જ જરૂરી છે. વિવિધ ધાર્મિક ગ્રંથોમાં મહિલાઓના સૂવાના સમયને લઈને ઘણી ટીકાઓ કરવામાં આવી છે. એવું કહેવાય છે કે જ્યાં પણ મહિલાઓ તેમની ઊંઘમાં વધુ સમય પસાર કરે છે ત્યાં ગ્રહોની નજર પડી શકે છે.
તેથી તેઓએ મર્યાદિત માત્રામાં જ સૂવું જોઈએ. વધુ પડતો સમય સૂવાથી પૈસા અને બીમારીઓનું નુકસાન થઈ શકે છે. ઉપરાંત, રાત્રે સૂતી વખતે નકારાત્મક ઉર્જાનો ઉલ્લેખ ન કરવો શ્રેષ્ઠ છે, કારણ કે આ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરી શકે છે. મિત્રો, સપનાનો અર્થ આપણા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે આપણે સૂતી વખતે સારા વિચારો સાથે સૂઈએ છીએ ત્યારે આપણને સફળતા મળે છે. મંગળવાર, શનિવાર અને ગુરુવારે વહેલા જાગવાની કોશિશ કરવી ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી વિપરીત, મોડું જાગવું એ સમયનો વ્યય અને તમારા માટે મુશ્કેલીકારક સાબિત થઈ શકે છે. જ્યારે સ્ત્રી પૂર્વ અથવા દક્ષિણ તરફ માથું રાખીને સૂવે છે, તો પરિવારમાં ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સ્ત્રી પુરુષ બંને આ દિશામાં સૂવું જોઈએ. સ્ત્રીઓને માસિક ધર્મ દરમિયાન વધુ સમર્પણની જરૂર હોય છે, કારણ કે આ સમયે તેમને પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આવા સમયે મહિલાઓએ શાસ્ત્રો અનુસાર ભગવાનના સ્થાનનો ઉલ્લેખ ન કરવો જોઈએ, કારણ કે તેનાથી તેમના ઘરમાં ગરીબી અને નિરાશા આવી શકે છે. પીરિયડ્સ દરમિયાન રસોડામાં પૂજા કરવી અને રસોઈ બનાવવી એ શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. આ સમયે આ કામ કરવું પાપ માનવામાં આવે છે. મહિલાઓ અને છોકરીઓ ચોક્કસપણે તેને બચાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ કેટલીકવાર તેમને આ સંદેશ સમજવામાં મુશ્કેલી પડે છે. આજના સમયમાં જ્યારે વિભક્ત કુટુંબોનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે પરિવારમાં એકલી મહિલાઓને રસોડામાં કામ કરવું મુશ્કેલ થઈ શકે છે. અગાઉ સંયુક્ત પરિવારોમાં આવું નહોતું થતું, કારણ કે કામનો બોજ સાથે રહેતા સભ્યોમાં વહેંચવામાં આવતો હતો. મિત્રો, માસિક ધર્મ દરમિયાન મહિલાઓને વધુ ચિંતા અને પીડાનો સામનો કરવો પડે છે, જે પુરુષો સમજી શકતા નથી. તેથી સ્ત્રીઓએ એવા સમયે ખોરાક બનાવવો જોઈએ જ્યારે તેઓ પીડાથી પીડાતા નથી. શાસ્ત્રો અનુસાર, જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે છે, ત્યારે જે વ્યક્તિ ભોજન તૈયાર કરે છે તેને દોષ આપવામાં આવે છે. તેથી બીમાર વ્યક્તિએ ખોરાક રાંધવો જોઈએ નહીં. સ્ત્રીઓએ માસિક ધર્મના દિવસોમાં રસોઈનો સમય પસંદ ન કરવો જોઈએ. તેમને આરામ કરવાની અને તેમના સ્વાસ્થ્યની કાળજી લેવાની જરૂર છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.